પાકિસ્તાન ભલે ભારત માટે મોટા મોટા બણગા ફૂંકતું હોય, પણ હકીકત એ છે કે પાકિસ્તાનનું પાણી મપાઈ ગયું છે. આ દેશમાં જાણે બધું જ ફૂટેલું છે અને એટલે જ પાકિસ્તાન આર્મીનો નવો પ્લાન પણ ફૂટી ગયો. એક દસ્તાવેજ સામે આવ્યો છે, જેમાં પાકિસ્તાને યુદ્ધ લડવાની રણનીતિ બનાવી છે, જે જાણશો તમે તો હસવાનું નહીં રોકી શકો, કારણ કે ઈંધણ માટે રડતું પાકિસ્તાન હવે ટેન્કથી નહીં પણ ટ્રકથી યુદ્ધ લડવાનું નક્કી કર્યું છે. એટલું જ નહીં, પાકિસ્તાની પોલીસે તો લોકોને આદેશ આપ્યા છે કે ભારે વાહનો, ક્રેન, લોડર્સ, ડમ્પર્સની પાકિસ્તાન સેનાને જરૂરિયાત છે. સાથે જ ડીઝલ અને પેટ્રોલ સ્ટોરેજ યુનિટ્સની પણ જરૂર છે, કારણ કે પાવર જનરેટર અને ફ્યુલ ટેન્કર માટે પાકિસ્તાની સેના વલખા મારી રહી છે. સેટેલાઇટ કમ્યુનિકેશન અને રેડિયો નેટવર્ક માટે જુગાડ પણ શોધી રહી છે. પાકિસ્તાની સેના પાસે ના તો ડ્રોન છે, ના તો સર્વેલન્સના સાધનો અને ના તો ઉચ્ચ ક્ષમતાવાળા પાણીના અને અગ્નિશામક સાધનો. તો ખબર નહીં કેમ આ ભિખારીસ્તાન ભારત સાથે લડવા કેમ તલપાપડ થઈ રહ્યું છે.